નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન ધારક બાબતે. EPS 95 pension ધારકો બાબતે અગત્યની મહત્ત્વની ન્યૂઝ લઈને આવ્યું છું. મિત્રો, EPS 95 પેન્શનની ફરીથી સપનું તૂટ્યું છે. તો મિત્રો, આપણે રાહ જોઈ રહ્યા હતા કે લાલ કિલ્લાથી કોઈ એલાન આવશે, પરંતુ મિત્રો, લાલ કિલ્લાથી કોઈ એલાન આવ્યું નથી. તો હવે પેન્શન ધારકો માટે શું ઉપાય રહ્યો છે EPS 95 pension બાબતે? સાથે સાથે Ashok raut દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો શું અપડેટ આપવામાં આવી છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, EPS 95 બાબતે લેટેસ્ટ અને જે સાચી માહિતી છે તે આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો મિત્રો, EPS 95 pension ધારકો તેઓ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે કે તેમનું પેન્શન હવે 1000થી વધીને 7500 કરવામાં આવશે. વધતી જતીને મોંઘવારીને ધ્યાનમાં રાખીને ઘણા લાંબા સમય સુધી EPS 95 તેમનું પેન્શન 1000 મળી રહ્યું છે, પરંતુ મોંઘવારીને સાથે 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 રહેવા માટે EPS 95 ઘણા આંદોલન કરી રહ્યા છે. તેમના માટે મિત્રો, Ashok raut દ્વારા પણ કેટલા આંદોલન કરવામાં આવ્યા છે. Ashok raut દ્વારા પણ એક મહત્વની અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે પણ વાત કરવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી લેજો. તો મિત્રો, તમે જાણો છો કે આપણે રાહ જોઈ રહ્યા હતા કે લાલ કિલ્લા એટલે કે મિત્રો નરેન્દ્ર મોદી સાહેબ આપણા પીએમ એ લાલ કિલ્લો દ્વારા કંઈ આપણી રાહ જોતા કે EPS 95 હેઠળ કંઈ અગત્યની જાહેરાત કરી શકે છે, પરંતુ મિત્રો 15 ઓગસ્ટ પણ પૂરી થઈ ગઈ કે 15 ઓગસ્ટ પણ ખતમ થઈ ગઈ. આપણે રાહ જોઈએ હતા લાલ કિલ્લા દ્વારા આપને નરેન્દ્ર મોદી સાહેબ EPS 95 બાબતે અગત્યની જાહેરાત કરે. તેઓ EPS 95 1000થી વધારીને 7500 કરવાનો જે જાહેરાત કરવામાં આવે, પરંતુ ફરીથી પેન્શનધારકોનું સપનું તૂટ્યું છે. તો તેઓ પેન્શનધારકો આ બાબતે ઘણી ઘણી જગ્યાઓ મિત્રો, ઘણી રાજ્યોમાં તો હાલ સુધી મિત્રો 1420 દિવસ એટલે 1420 દિવસ સુધી આંદોલન કરી રહ્યા છે પેન્શનધારકો. કેટલાક એવા પેન્શનધારક છે કે આંદોલનમાં પોતાનો રાહ જોતા જોતા પોતાનું મૃત્યુ પણ પામે છે. તેઓ પોતાના જીવન માટે આંદોલન કરી રહ્યા છે. તેઓ જીવનને મોંઘવારી ભથ્થું એટલે કે મોંઘવારીને વધતી જતી મોંઘવારી ધ્યાનમાં રાખી પોતાનું જીવન ચાલવાની શક્તિની સાથોસાથ રહે, પરંતુ એવા કેટલાક પેન્શનધારક પણ મૃત્યુ પામે છે. મિત્રો, તો સરકાર હવે સરકારશ્રીને એક નિર્ણય લેવો જોઈએ કે કેટલાક પેન્શનધારકો રાહ જોઈ રહ્યા હતા કે પેન્શનધારકો EPS 95 15 ઓગસ્ટમાં કંઈ અગત્યની જાહેરાત કરવામાં આવે, પરંતુ તે જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, તો બીજી બાબત એ છે કે મિત્રો, હાલમાં યુટ્યુબમાં કેટલીક નરેન્દ્ર મોદી સાહેબની આવાજથી એવો કેટલાક વિડીયો જોવા મળી રહ્યા છે કે પેન્શન ધારકોને પેન્શનમાં 7,500નો વધારો કરવામાં આવે છે. એઆઈ દ્વારા નરેન્દ્ર મોદી સાહેબનો અવાજ લગાવીને એવા કેટલાક વિડીયો જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, એટલે સ્પષ્ટ કહી છું, જો અહીંયા વધારો જોવા મળશે તો ઈપીએફઓની વેબસાઇટ પર જોવા મળશે, ના કે યુટ્યુબના છોટા મોટા જે યુટ્યુબરો છે તેમને કહેવામાં આવશે કે તમે વિડીયો બનાવો કે 7,500નો વધી ગયો છે. મિત્રો, તમે યુટ્યુબમાં એવા એવા પેન્શન ધારકોને જ્યાં તમે ના ધ્યાન આપતા, તમે ધ્યાન આપજો ઈપીએફઓ દ્વારા. અને મિત્રો, ઈપીએફઓ દ્વારા કંઈ પણ EPS-95 બાબતે અપડેટ આવશે તો આપણી આ ચેનલમાં 100% સાચી માહિતી અપલોડ કરવામાં આવશે. તો મિત્રો, હવે EPS-95ના પેન્શન ધારકો માટે શું શું કે ક્યારે ઉપાય શું બની રહેશે? તો મિત્રો, આપણે એવી રીતે આશા હતી કે 15 ઓગસ્ટ દ્વારા નરેન્દ્ર મોદી સાહેબ EPS-95ને 1000થી વધારીને 7,500 કરે, પરંતુ તે આપણે ફરી પેન્શનની આશા નિષ્ફળ ગઈ છે, પાણી ફેરવાઈ ગયું છે. હવે Ashok raut દ્વારા એ કહેવામાં આવી રહ્યું છે કે આગામી સમયમાં મોન્સૂન સત્ર ચાલુ થવાનું છે, તો મોન્સૂન સત્રમાં EPS-90 pension ધારકો બાબતે કંઈ નિર્ણય ન લેવામાં આવે તો ફરી એકવાર આંદોલન ઉપચારવામાં આવશે. મિત્રો, તો આ આંદોલન ફરી એકવાર આંદોલનની ચીમકી આપી દીધી છે કે હવે ટૂંક સમયમાં મોન્સૂન સત્ર ચાલુ થવાનું છે. આ મોન્સૂન સત્રમાં EPS-95 બાબતે ધ્યાન દોરવામાં આવે અને તેને પેન્શન ધારકોને વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને સાથોસાથ તેમના પેન્શનો પર વધારો કરવામાં આવે મિત્રો, એવી આશા Ashok raut સાહેબે રાખી છે. અને એવું કહેવામાં આવ્યું છે કે મોન્સૂન સત્રમાં જો આમાં કંઈ પ્રશ્નનું નિરાકરણ ન આવે તો ફરી એકવાર આંદોલનની ચર્ચા થઈ રહી છે. તો મિત્રો, આના બાબતે જો કોઈ પણ અપડેટ આવશે તો આપણી આ ચેનલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર તમને કયું સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.